દોસ્તો, ચીન, અમેરિકા, યુરોપ અને હવે આર્થિક મંદીના કારણે વૈશ્વિક નોકરી બજારમાં અનિશ્ચિતતા ભારતમાં પણ જોવા મળી છે, જેના કારણે ઘણા દેશોમાં લોકોએ નોકરી ગુમાવી હતી અને હવે ભારતનો વારો આવ્યો છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, આજે અમે એક એવી કંપનીની વાત કરવાના છીએ કે જેમાં મંદી ક્યારેય હોય જ ન શકે. જી હા દોસ્તો, તમે સાચું સાંભળ્યું છે. અમે વાત કરી રહ્યા છીએ દેશના સૌથી ધનિક વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના એ બિઝનેસ એટલે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીની સૌથી મોટી કંપનીઓ કર્મચારીઓનો ઘટાડો કરી રહી છે તો નોકરીઓની સ્થિતિ વધુ ખરાબ થશે. દર વર્ષે 80 લાખથી 1 કરોડ નવી નોકરીઓની જગ્યાએ હવે ઘટાડો થઈ રહ્યો છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારના આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એમ કહી શકાય કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં 42,000 કર્મચારીઓને છૂટા કરી દીધા છે, જે લગભગ કર્મચારીના 11% થાય છે. છતાં કેન્દ્ર કે ગુજરાત સરકારે તે માટે કંઈ કર્યું નથી. છૂટક કે તેલના એ ધંધામાં મોટી અસર થઈ છે. તેનો મોટો કારોબાર ગુજરાતમાં છે, તેથી આ છટણીમાં ગુજરાતને સૌથી મોટી અસર થઈ છે. આપણે જાણીએ છીએ ગુજરાતમાં હીરા બજાર હોય, કાપડ બજાર હોય, તમામમાં આજે ખૂબ મંદીનો માહોલ છે. ગુજરાતમાંથી 5,000 કર્મચારીઓ છૂટા કરી દીધા હોવાનું તેના સંગઠન વિગતો મેળવી ચૂક્યા છે. રિલાયન્સ એ દેશની સૌથી મોટી કંપની છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા તાજેતરમાં રજૂ કરાયેલા એક વાર્ષિક અહેવાલોમાં વિગતો આપવામાં આવી છે. કંપનીએ નાણાકીય વર્ષ 2023-24 દરમિયાન નવી ભારતીય એક તૃતીયાંશ એમ કહી શકાય કે ભરતીમાં ઘટાડો કર્યો છે. હવે માત્ર 1,70,000 કર્મચારીઓ રહ્યા છે. Shaadi.com સ્થાપક અનુપમ મિત્તલે રિલાયન્સની એ છટણીના સમાચાર સૌથી પહેલા જાહેર કર્યા હતા. એમણે સમાચાર માધ્યમોને સવાલ કર્યો હતો કે તેઓ આ અંગે મૌન કેમ છે? નાણાકીય વર્ષ 2022-23 દરમિયાન રિટેલ સેક્ટરમાં કર્મચારીઓની સંખ્યા 2,45,000 હતી. નાણાકીય વર્ષ 2023-24માં તે ઘટીને 2,07,000 કર્મચારીઓ થઈ ગયા હતા. આ સિવાય નાણાકીય વર્ષ 2022-23 દરમિયાન રિલાયન્સ જીઓમાં કર્મચારીઓની સંખ્યા 95,000 હતી, જે ઘટીને 90,000 થઈ ગઈ છે. ત્યારે જ 10,000 કર્મચારીઓ પર લટકતી તલવાર હતી. મેટ્રો કેશ એન્ડ કેરી કંપનીનો ધંધો એ રિલાયન્સે રૂપિયા 2850 કરોડમાં ખરીદી દીધો હતો, જેની પાસે 3 લાખ ગ્રાહકો છે. ત્યારથી ગળાકાપ હરીફાઈ કરીને એમ કહી શકાય કે મોનોપોલી તરફ દેશ ધકેલાઈ રહ્યો હતો. કર્મચારીઓને રાજીનામું આપવાનું કહેવામાં આવ્યું હતું. જીઓ માર્ટે છેલ્લા કેટલાક દિવસોથી તેની કોર્પોરેટ ઓફિસના 500 એક્ઝિક્યુટિવ સહિત 1000ને રાજીનામું આપવા એમણે કહ્યું હતું. પરફોર્મન્સ ઇમ્પ્રુવમેન્ટ પ્લાન હેઠળ કર્મચારીની છટણી કરી હતી. તેના ખર્ચમાં ઘટાડો કરવા માટે જીઓ માર્ટ ઘણા કર્મચારીઓ ફિક્સ પગારના એ પગાર ધોરણમાં પણ ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. આ કર્મચારીઓને હવે વેરિયેબલ પે સ્ટ્રક્ચર પર મૂકવામાં આવ્યા છે. આ સાથે કંપનીએ ખોટ ઘટાડવા માટે તેના અડધાથી વધુ પરિપૂર્ણતા કેન્દ્રો બંધ કરવાનો નિર્ણય લીધો છે. નોંધનીય એ છે કે કંપની પાસે દેશભરમાં 150થી વધુ પરિપૂર્ણતા કેન્દ્રો છે, જે કરિયાણાની દુકાનો એમનો પુરવઠો જાળવવાનું કામ કરે છે.
છટણીના કારણો અને અસરો એ મંદી. વૈશ્વિક આર્થિક મંદીના કારણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ આર્થિક સંકટમાં છે. તેલના ભાવમાં તીવ્ર ઘટાડો અને પેટ્રોકેમિકલ્સની માંગમાં ઘટાડો થતાં એ ઘટાડો કરાયો છે. ધંધો ઘટી ગયો છે, નફો 18થી 20% થઈ ગયો છે અને ઘટી ગયો છે. ઓછું ઉત્પાદન. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે એમ કહી શકાય કે ડિજિટલ ટ્રાન્સફોર્મેશન તરફ મોટા પગલાઓ લીધા છે. આધુનિક ટેકનોલોજીને અપનાવી છે. પરંપરાગત વિસ્તારોમાં ઓછી માંગને કારણે કેટલાક કર્મચારીઓની છટણી કરી છે અને ઓનલાઈન બિઝનેસની સ્થાપના કરી છે. પુનર્ગઠન. રિલાયન્સે એ કામગીરીનું પુનર્ગઠન કર્યું છે. નોન ક્રિટિકલ વિભાગોને બંધ કરી દીધા છે. અસર એની એ થઈ છે કે નોકરીની અનિશ્ચિતતાના કારણે કર્મચારીઓમાં માનસિક તણાવ વધી ગયો છે અને એની અસર શેરબજારમાં પણ થઈ છે. દોસ્તો, એમ કહી શકાય કે હાલ ગુજરાતમાં ખૂબ મંદીનો માહોલ છે અને આ માહોલમાં સૌ કોઈ લોકો એ મધ્યમ વર્ગ લડી રહ્યા છે. આ ત્યારે કારીગર વર્ગને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. એકબીજા સાથે રહીએ અને એકબીજાના સંપર્કમાં રહીને આ મંદીના માહોલમાંથી બહાર નીકળીએ. ત્યારે દોસ્તો, આ અંબાણી પરિવારના સમાચાર સાંભળીને સૌ કોઈને દુઃખ થયું છે. ત્યારે કેટલીક ભયંકર મંદી હશે તેનો માહોલ તમે અંદાજો ચોક્કસથી લગાવી શકો છો. તમારો આ બાબતે શું કહેવું છે? તમારો મત પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને શું તમે પણ આ મંદીના ભરડામાં ફસાઈ ગયા છો? તો અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમારા વિચારો અહીં આવકાર્ય છે. કોમેન્ટ બોક્સમાં આપના વિચારો આવકાર્ય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.